રાજ્યમાં પડી રહેલ સાર્વત્રિક વરસાદને પગલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ખાતે પહોંચી વરસાદગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટના સચિવ આલોક પાંડે માહિતી આપી હતી.
રાજ્યમાં પડી રહેલ સાર્વત્રિક વરસાદને પગલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ખાતે પહોંચી વરસાદગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટના સચિવ આલોક પાંડે જણાવ્યું હતું કે રાજ્યમાં આગામી પાંચ દિવસ વરસાદી માહોલ રહેશે. ઓફશોર ટ્રફ અને શિયર ઝોનના કારણે ભારે વરસાદની આગાહી છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ખુદ નિરીક્ષણ કરવા આવ્યા હતા અને સમગ્ર વરસાદી માહોલનું નિરીક્ષણ કર્યું હતું. તેમજ આલોક પાંડેએ જણાવ્યું હતું કે આણંદ અને વડોદરામાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે. bharuch, સુરત, દાહોદ, મહીસાગરમાં પણ વધુ વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ અતિભારે વરસાદની આગાહી છે. સાબરકાંઠા અને બનાસકાંઠામાં પણ ભારે વરસાદની આગાહી છે. ahmedabad અને ગાંધીનગરમાં હાલ વાતાવરણ ભેજવાળું છે, પણ અહીંયા પણ ભારે વરસાદની આગાહી છે. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.
ગત.